Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, તો આજનો વિડીયોમાં તમને પથ્થરની બનાવટની આઇટમો બતાવું, સરસ મજાની મૂર્તિઓ બનાવેલી છે તે બતાવું અને કઈ કઈ આઇટમો અને એ દુકાનો ક્યાં આગળ આવેલી છે, બધી જ દુકાનો છે મિત્રો. પથ્થરની આઇટમની આરસ પથ્થરમાંથી બનાવેલી આઇટમો, મૂર્તિઓ અને અમુક એવા ઘર ઉપયોગના આવતા બધા વાસણો છે, અમુક ખલ છે એવા અને નાની મોટી મૂર્તિઓ છે મિત્રો.
સાધન.
તો એન્ડ તક વિડીયો ચાલુ રાખજો. તો જોઈ લો, અહીંયા નાની નાની મૂર્તિઓ પડી છે. અહીંયા પથ્થરના ખલ જોવા મળે છે તમને અહીંયા મૂર્તિઓ, અને આ બાજુ પણ મૂર્તિઓ જોવા મળે છે. અહીંયા મોટી મોટી મિત્રો સિંહોની મૂર્તિઓ તમને જોવા મળે છે અને નાની મોટી પણ મૂર્તિઓ અહીંયા કે અહીંયા આ તમને આ પથ્થર પડ્યા તે બતાવું મિત્રો. આ નાના નાના મશીન દ્વારા કોતરણી કામ ચાલુ છે ને આ બાપજીનું મૂર્તિ મિત્રો બની રહી છે અને હજી બનાવવાની બાકી છે. આ પથ્થરમાંથી મૂર્તિઓ બને છે. આ સિંહોની મૂર્તિઓ બનાવેલી પડી છે અને અહીંયા પથ્થર પડ્યા છે મિત્રો. અહીંયા આવા મશીનથી અને હાથથી પણ આવી મૂર્તિઓ બનાવાય છે મિત્રો. તો આ સિંહોની મૂર્તિઓ છે અહીંયા.
શું લેવાનું હતું બોલો તો ખબર પડે કે કેટલી મોટી
આ મૂર્તિઓમાં મિત્રો હવે
4, 4.25.
કલર કામ થશે મિત્રો.
આ રહી ને પેલી હોમમાં પડી જો.
અને અહીંયા આ કલર કામ કરેલી મૂર્તિઓ છે અહીંયા.
દેખાઈ જાય તરત.
તો અહીંયા ગ્રાહકો પણ મૂર્તિઓ ખરીદવા માટે આવી રહ્યા છે.
એક નંબર આખો પરિવાર તૈયાર છે. હજી બાજી જાણી ચકલા અંબાજી ડીકે
કયો પડશે સાહેબ? અંબાજી ડીપીનો છે, પણ આ તો નાની છે. આમાં તો 4.25ની જોઈએ.
51 ઇંચની એમ ને?
હા,
તો અહીંયા મિત્રો
આ 5 ઇંચ ઓછી છે. કેટલી?
ના ના, નહીં, આ નાની જ છે, હજી મોટી જોઈએ.
ભાવતાલ નક્કી કરી રહ્યા છે. નાની મોટી અસંખ્ય મૂર્તિઓ છે,
લાલા ટેપ પટ્ટી લાવ. આ
નથી, એ દેખાય છે
જોઈ લો પથ્થરની
કેટલી નાની છે ભાઈ?
એટલે અમારે
સરસ મજાની.
કેટલી નોની? ખાલી 4-5 ઇંચ નોની છે.
અને
જો
બહુચર માતાજીની મૂર્તિ,
નથી નથી, નાની છે. અમે જોઈએ, અમે ઘણી મૂર્તિ જોઈએ, કાલે આખો દિવસ મૂર્તિ જોઈએ અમારે ખાલી.
ગણપતિ ભગવાનની, અલગ અલગ માતાજીઓની મૂર્તિઓ કલર કરેલી.
તમારે મૂર્તિ 51 ઇંચ આ જોયે ને,
મિત્રો, તમારે મૂર્તિ ખરીદવી હોય તો અહીંયા આવી શકો છો અને કલર પણ તમારે મનપસંદ કલર પણ કરાવી શકો છો. આ છે ગોગ મહારાજની મૂર્તિ મિત્રો. અને અહીંયા આ મશીન પણ પડ્યું છે. આ હનુમાન દાદા મૂર્તિ અહીંયા.
આ આવે એટલે આ જોવા આટલે છે 1, 2, 3, 4, 5, 5 ઇંચ વધી છે.
તો આ બાજુ પણ તમે જોઈ શકો છો
સો ઉપર નીકળી જાય ને કેવું દેખાય?
એ તો પછી તમે
મિત્રો મૂર્તિઓ.
છે કઈ તમારે બીજી
નથી, પછી તમારું નેચરનું સ્ટેન્ડ થોડું ઉપર બનાવીને પછી
ના.
તો અહીંયા બીજી પણ દુકાનો છે. અહીંયા આ દુકાન પણ મૂર્તિઓની છે. લાઈન બંધ મિત્રો ઘણી બધી મૂર્તિઓ છે. અહીંયા મંદિરોની પણ અહીંયા ઘણી બધી બનાવેલી મૂર્તિઓ અને અહીંયા મંદિરોની દુકાન છે મિત્રો. અહીંયા આ મંદિર અને અહીંયા કામ ચાલી રહ્યું છે મૂર્તિઓ બનાવવાનું. નાના મોટા મંદિર પણ અહીંયા બને છે મિત્રો. હા, તો મિત્રો હવે આ ચારે બાજુ દુકાનમાં મૂર્તિઓ જોવા મળે છે તમને. આ બાજુ અહીંયા પણ જોઈ શકો છો, નાની મોટી આઈટમો બહુ જ સરસ મજાની મળે છે મિત્રો. જોઈ શકો છો સંખ્યાબંધ દુકાનો છે પથ્થરની મૂર્તિઓની, નાની મોટી આઈટમોની, પથ્થરની બરણીઓ અને બધી આઈટમોની દુકાનો તમને જોવા મળશે મિત્રો. કોટેશ્વર આવો તો તમે જરૂરથી આ દુકાનો જોઈ શકો છો અને તમારી મનપસંદ પથ્થરની આઈટમ ખરીદી શકો છો. અહીંયા મિત્રો તમે સામે જે લાલ કલરનું બોર્ડ દેખી રહ્યા છો, શિવ કૈલાસ મૂર્તિ ભંડાર, જે મિત્રો કોટેશ્વરમાં આવેલું છે અને સામે દેખાય તે મૂર્તિની દુકાન છે મિત્રો. અને નાની મોટી અસંખ્ય મૂર્તિઓ એ તમને વ્યાજબી ભાવે મળી રહેશે. અને તમને ચાલો મૂર્તિઓ બતાવી દઉં. અહીંયા અસંખ્ય નાની મોટી પથ્થરની મૂર્તિઓ પડી છે, અલગ અલગ ભાવની, સરસ મજાના કલર કરેલી મિત્રો. તો તમે જોઈ શકો છો આ બાજુ મૂર્તિઓ બનાવેલી, કલર કર્યા વગરની મૂર્તિઓ છે. ઉપર પણ મૂર્તિઓ ઘણી બધી છે. આ રીતે આ દુકાનની મૂર્તિઓ છે અંદર નાની મોટી. આ અહીંયા મોટી મહાકાળી માતાજીની મંદિરની, કોઈ પણ મોટા મંદિરમાં તમે બિરાજમાન કરી શકો છો, કારણ કે નવા કોઈ બી મંદિર બનાવતા હોય, નવું મંદિર આપણે ઘરે બનાવ્યું હોય, જેવું મંદિર તેવી મૂર્તિ તમને અહીંયાથી મળી રહેશે. જોઈ લ્યો, અહીંયા સંખ્યાબંધ મૂર્તિઓ પડી છે. અહીંયા વિશાળ મૂર્તિ હનુમાન દાદાની છે. અહીંયા રામદેવ પીર મહારાજની મૂર્તિ છે મિત્રો. અને આ બાજુ પણ મૂર્તિઓ તમે જોઈ શકો છો. અહીંયા ગોગ મહારાજની મૂર્તિઓ મિત્રો. અને સામે પણ ગોગ મહારાજની ઉપર પણ મૂર્તિઓ બીજી તમે જોઈ રહ્યા છો મિત્રો. તો જરૂરથી આવજો, વ્યાજબી ભાવથી તમને અહીંયા મૂર્તિઓ જોવા અને મળી રહેશે. તો આ રીતે અહીંયા મૂર્તિઓની અસંખ્ય બીજી પણ ઘણી બધી દુકાનો આવેલી છે. તો અહીંયા મિત્રો આ મૂર્તિને કલરકામ થઈ રહ્યું છે, જોઈ લ્યો. પથ્થરની મૂર્તિ છે અને કલરથી કેટલો શણગાર છે કે મિત્રો આપણું શરીર ઉપર આપણે અલંકારો પહેરીએ, જાત જાતના ઘરેણાં પહેરીએ અને કિંમતી રંગબેરંગી વસ્ત્રો પહેરીએ તો આપણું શરીર કેટલું સરસ મજાનું આવે. તેમ આ મૂર્તિને હવે ઉપર શણગાર થશે, કલરથી એમનો શણગાર છે અને શણગારથી મૂર્તિ કેટલી દીપી ઉઠશે કે મિત્રો ખાલી બોલી નથી શકતી એટલું જ. બાકી આવા કલાકારો છે તેમને પણ કલાકારનો દરજ્જો આપવો જોઈએ કે આ એમની કલા, એક કલાને એમની કલા જીવંત રાખવા માટે મિત્રો આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. દૂર દૂર સુધી આ વિડીયો પહોંચાડજો અને આવા કલાકારોને તો ધન્યવાદ કહેવાય કે કુદરતે એમને આવી બક્ષિસ આપી છે મિત્રો, મૂર્તિઓ બનાવવાની અને મૂર્તિઓને કલા આપીને જીવંત કરવાની. તો મિત્રો ધન્યવાદ છે એમને, આવા કલાકારોને કે એમની કલા કારીગરીને બિરદાવવા જોઈએ મિત્રો. તો આ જોઈ લો મિત્રો, એ દુકાનમાં આપણે શેઠને પૂછીએ કે કયા કયા ભાવની મૂર્તિઓ આપણે અહીંયા મળી રહે. તો આપણી દુકાને કયા કયા ભાવની મૂર્તિઓ મળી રહેશે?
બધી મૂર્તિઓ મળશે તમારે મેલડીમાં, ખોડિયારમાં, કાળકામાં, અંબેમાં, ગણપતિ, હનુમાન. અને તમે કોઈ પણ મૂર્તિ બનાવી હો તો ઓર્ડર આપો ને તો મૂર્તિ ફોટા જેવી બની જાય.
બરોબર.
મિનિમમ 1.25 ફૂટની મૂર્તિનો 5,000 રૂપિયાનો ભાવ છે. 18 ઇંચની મૂર્તિનો 7,000, 8,000, 2 ફૂટની મૂર્તિનો 12,000, 15,000 રૂપિયાની મૂર્તિ બની આવે છે.
હા હા. બરોબર.
અને આ બધી મૂર્તિઓ તૈયાર છે. ગોગ મહારાજની મૂર્તિ છે, મેલડી
હા.
ફોટા ઉપરથી બને.
બધા.
હા, તો મિત્રો આપણે આ મૂર્તિઓની દુકાન દેખી અને દુકાન માલિકને આપણે પૂછ્યું કે જેવો તમે ઓર્ડર આપશો કે તમારે કેટલા ફૂટની મૂર્તિ, કેટલા ઇંચની મૂર્તિ અને કયા પ્રકારની મૂર્તિ જોઈએ એ પ્રમાણે તેનો ભાવ લાગશે. મિત્રો સરસ મજાની મૂર્તિઓ છે અને કોટેશ્વર આવો તો દુકાનમાં જરૂરથી મૂર્તિઓ ખરીદવા આવજો અને આ દુકાનની મુલાકાત અવશ્ય લેજો. તો આજે આ વિડીયો આપણો પૂરો કરીએ. જય માતાજી.